ટીમ india ને T twenty વર્લ્ડ કપ બે હજાર ચોવીસનું ટાઇટલ જીતાડનાર ભૂતપૂર્વ મુખ્ય કોચ રાહુલ દ્રવિડનો કાર્યકાળ ટુર્નામેન્ટ બાદ સમાપ્ત થઈ ગયો. રાહુલ દ્રવિડના કાર્યકાળ દરમિયાન ટીમ india ત્રણ વખત આઈસીસી ટ્રોફીની ફાઇનલમાં પહોંચી, જેમાંથી ટીમ india ને બેમાં હારનો સામનો કરવો પડ્યો હતો, એકમાં જીત મળી હતી. ઓડીઆઈ વર્લ્ડ કપ બે હજાર ત્રેવીસની ફાઇનલમાં હાર્યા બાદ ટીમ india એ T twenty વર્લ્ડ કપ બે હજાર ચોવીસનો ખિતાબ જીત્યો હતો. હવે ટીમ india ના પૂર્વ મુખ્ય કોચ રાહુલ દ્રવિડે તેમના કાર્યકાળનો સૌથી ખરાબ તબક્કો કર્યો કયો હતો તેના વિશે ખુલાસો કર્યો છે. રાહુલ દ્રવિડનું માનવું છે કે મુખ્ય કોચ તરીકેનો તેમનો સૌથી ખરાબ સમય વિરાટ કોહલીની કેપ્ટન્સી છોડ્યા બાદ ટીમ પરિવર્તનનો હતો. હકીકતમાં, જ્યારે ટીમ india વર્ષ બે હજાર એકવીસમાં T twenty વર્લ્ડ કપ હારી ગઈ હતી, ત્યારે રવિ શાસ્ત્રીની જગ્યાએ રાહુલ દ્રવિડને ટીમ india ના નવા મુખ્ય કોચ બનાવવામાં આવ્યા હતા. તે દરમિયાન ટીમ india પરિવર્તનના તબક્કામાંથી પસાર થઈ રહી હતી, કારણ કે વિરાટ કોહલીએ T twenty વર્લ્ડ કપ બે હજાર એકવીસ બાદ કેપ્ટન્સી છોડી દીધી હતી અને આ સિવાય બીસીસીઆઈ દ્વારા કોહલીને ઓડીઆઈ ટીમના કેપ્ટન પદ પરથી પણ હટાવી દેવામાં આવ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.